મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં આપણે ન્યાય પરિચય વિશે જોઈએ છે. તો આજે આપણે નવમો ન્યાય અને દસમો ન્યાય આપણે છેલ્લા ન્યાય વિશે આપણે જોઈએ તો નવમો ન્યાય નદી સમુદ્ર ન્યાય. અહીં નદી અને સમુદ્ર એ બે શબ્દો નથી, શબ્દો નદી અને સમુદ્ર એ વાચક છે. નદી કોઈ સ્થળેથી નીકળે છે, સમુદ્ર તરફ વહે છે અને છેવટે સમુદ્રમાં ભળી જાય છે. નદી સમુદ્રના આ પ્રકારના સંબંધ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. શું કે છે કે નદી અને સમુદ્ર આ બંને શબ્દો ક્રમશ નદી અને સમુદ્ર એ વાચક છે. નદી કોઈ સ્થાનેથી નીકળીને સમુદ્ર તરફ વહે છે અને અંતે સમુદ્રમાં ભળે છે. અહીં નદીના સમુદ્રના આ પારસ્પરિક સંબંધ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે કે જ્યારે નદી ઉદ્ભવે છે ત્યાંથી લઈને છેક સમુદ્ર સુધી પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. એ પછી જ્યારે સમુદ્રમાં ભળે છે ત્યારે એનું સ્વતંત્ર અસ્તિત્વ સમાપ્ત થઈ જાય છે અને નદી હવે સમુદ્ર રૂપ લઈ લે છે, સમુદ્ર બની બની જાય છે. અહીં નદીના સ્વતંત્ર અસ્તિત્વને સમાપ્તિ નદીનો વિનાશ નથી, પરંતુ એનું રૂપ પરિવર્તન છે અને તે પણ ગુણાત્મક કે ઉત્કર્ષાત્મક. આ ઉપરથી માણસને ઉપદેશ લેવાનો છે કે નદીની જેમ વ્યક્તિ તરીકે આપનું જે સ્વતંત્ર જીવન છે તે સમાજ કે રાષ્ટ્ર તરફ ગતિ કરવાનું હોવું જોઈએ. સ્વતંત્રપૂર્વક જીવતા જીવતા સમાજ અને રાષ્ટ્ર સુધી પહોંચવાનું છે અને ત્યાં પહોંચીને પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ સમાપ્ત કરી દેવાનું છે. આમ થતાં વ્યક્તિ વ્યક્તિ મટીને સમાજ કે રાષ્ટ્ર બની જાય છે. શું કે નદી કે જ્યાંથી નીકળે છે ત્યાંથી સમુદ્ર સુધી પહોંચવાનું પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે. નદી જ્યાંથી નીકળે છે ત્યાંથી પોતાનું અસ્તિત્વ ધરાવે છે, પરંતુ જ્યારે તે સમુદ્રમાં મળે છે ત્યારે તેનું સ્વતંત્ર અસ્તિત્વ નામશેષ બની જાય છે, ખાલી નામનું નામશેષ રહી જાય છે, કેમ કે સમુદ્રમાં ભળી જાય છે ત્યારે. હવે એ નદી સમુદ્રમાં ભળીને સમુદ્ર બને છે. આ પ્રમાણે નદીનું સ્વતંત્ર અસ્તિત્વ નષ્ટ થતું નથી, પરંતુ તેનું સ્વરૂપમાં ફેરફાર થાય છે. કે નદી જ્યારે એ સમુદ્રમાં ભળીને સમુદ્ર બને છે ત્યારે આ પ્રમાણે નદીનું સ્વતંત્ર એનું એનું અસ્તિત્વ એ નષ્ટ થતું નથી, પરંતુ શું થાય છે કે એનું સ્વરૂપમાં ફેરફાર થાય છે. જે નદીમાં વિકાસરૂપ હોય છે તે નદીમાં માફક મનુષ્ય તરીકે માણસના સ્વતંત્ર જીવનને આપણે પણ સમાજ તથા રાષ્ટ્ર તરફ અગ્રેસર કરવાનું હોય છે. શું કહે છે કે જેમ નદી માટે વિકાસરૂપ હોય છે તેમ નદીની માફક મનુષ્યને તરીકેનું આપણા સ્વતંત્ર જીવનને પણ આપણા સમાજ તથા રાષ્ટ્ર તરફ અગ્રેસર કરવાનું હોય છે. કે સ્વતંત્ર રીતે જીવવા જીવતા સમાજ કે રાષ્ટ્ર સુધી પહોંચીને પછી પોતાનું અસ્તિત્વને રાષ્ટ્રમાં જ વિલીન કરવાનું છે. આમ વ્યક્તિ વ્યક્તિ ન રહેતો એક સમાજ કે રાષ્ટ્ર બને છે.
જેમ કે એક બાળક છે, તે કોઈ એક પરિવારમાં જન્મે છે, અહીં પોતાનું સ્વતંત્ર જીવન જીવે છે, તેનું એક સ્વતંત્ર નામ પણ હોય છે. સમય જતાં આ બાળક સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતી એક વ્યક્તિ બની રહે છે, પરંતુ ન્યાય શીખવે છે કે આ વ્યક્તિ તરીકે જીવતા માણસની ગતિ દેશરૂપ સમુદ્ર તરફ હોવી જોઈએ. વ્યક્તિગત જીવન જીવતા જીવતા એનું પહોંચવાનું લક્ષ્ય દેશ કે રાષ્ટ્ર હોવું જોઈએ. એ પછી સમય થતાં જ્યારે આવી વ્યક્તિ રાષ્ટ્રને પ્રાપ્ત થઈ જાય ત્યારે તે વ્યક્તિ પોતાના સ્વતંત્ર અસ્તિત્વને ભૂલાવી દેવાનું છે અને પોતાને રાષ્ટ્ર સમજવાનું છે. રાષ્ટ્રમાં રહેતી પ્રત્યેક વ્યક્તિ આ પ્રમાણે જીવન જીવે તો જેમ નદી સમુદ્રમાં સમાઈ જવાને લીધે સમુદ્ર સર્વદા સમુદ્ર રહે છે, તેમ રાષ્ટ્ર પણ સર્વદા સમૃદ્ધ રહે છે. શું કે છે કે એ કુટુંબમાં જન્મીને જે સ્વતંત્ર જીવન જીવતા જીવતા મોટા થતા બાળકને સમય જતાં સમાજ કે રાષ્ટ્ર સુધી પહોંચવાનું લક્ષ્ય રાખવાનું હોય છે. શું કે છે કે બાળકને સમય જતાં સમાજ કે રાષ્ટ્ર સુધી પહોંચવાનું લક્ષ્ય રાખવાનું હોય છે. તેને જ્યારે સમાજ કે રાષ્ટ્રરૂપી ધ્યેય પ્રાપ્ત થઈ જાય ત્યારે એને પોતાની જાતને રાષ્ટ્ર માટે સમર્પિત કરી દેવાનું દેવી જોઈએ. શું કહે છે કે જ્યારે એને સમાજમાં કે રાષ્ટ્રરૂપી ધ્યેય પ્રાપ્ત થઈ જાય છે ત્યારે એને પોતાની જાતને રાષ્ટ્ર માટે સમર્પિત કરી દેવાનું હોય છે અને પોતે સમગ્ર રાષ્ટ્ર છે એમ માનીને ચાલવું જોઈએ. શું કહે છે કે એને પોતે એક સમગ્ર રાષ્ટ્ર છે કે હું વ્યક્તિને પણ મેં રાષ્ટ્ર છું એમ માનીને એને ચાલવું જોઈએ. આ પ્રમાણે દેશમાં વસવાટ કરતા પ્રત્યેક નાગરિક જો જીવન કાર્ય કરે તો તે રીતે નદીમાં સમુદ્રમાં સમાઈ જવાની સમુદ્ર હંમેશા સમુદ્ર બને છે, તે રીતે રાષ્ટ્ર પણ હંમેશા સમુદ્ર રહેશે. શું કહે છે કે આ પ્રમાણે જે દેશવાસી, જે આપણા સમાજના લોકો છે, જેમાં દેશમાં જે વસવાટ કરતા હોય એ પ્રત્યેક નાગરિકો જો પોતાના જીવન કાર્ય આ પ્રમાણે કરે તો જીવન કાર્ય કરે તો જે રીતે નદીમાં સમુદ્રમાં સમાઈ જવાની સમુદ્ર હંમેશા સમુદ્ર સમુદ્ર બને છે, તે રીતે રાષ્ટ્ર પણ જો વ્યક્તિ વ્યક્તિ બધા એક સાથે રહીને એવી રીતે રહે કે મારું રાષ્ટ્ર છે એ પ્રમાણે, તો રાષ્ટ્ર પણ હંમેશા સમૃદ્ધ રહે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો ન્યાય, રજ્જુ સર્પ ન્યાય. રજ્જુ એટલે કે દોરડું અને સર્પ એટલે કે સાપ. અંધારામાં પડેલા દોરડામાં સાપ અને સાપમાં દોરડાની પ્રતીતિ થતી હોય એ રીતે એ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવી છે. શું છે? રજ્જુ, રજ્જુ સર્પ ન્યાય. રજ્જુ એટલે કે દોરડું અને સર્પ એટલે કે સાપ. એ આ ન્યાયની અહીં અંધારામાં પડેલા દોરડામાં સાપ અને સાપમાં દોરડાની પ્રતીતિ થતી હોય છે એ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવેલી છે કે કે અંધારામાં પડેલો દોરડામાં માણસને સાપ અને સાપમાં દોરડાની ભ્રાંતિ જોવા મળે છે. કે આપણે જોઈએ છીએ કે અંધારાની અંદર જો અંધારું હોય એ ઘડે જો દોરડું પડી ગયેલું હોય અને એ દોરડાને માણસ જોઈ જાય અને અંધારામાં એનું પ્રતિ દેખાતું ન હોય તો એને સાપની ભ્રાંતિ થાય છે કે એને પ્રતીતિ હોવાથી એને જોવા મળે છે. તેમ પણ એ દોરડું દોરડું હોય છે પણ સાપ હોતી નથી, એને ખાલી ભ્રાંતિ જોવા મળે છે. એ ઉપરથી આ ન્યાયની પરિકલ્પના કરવામાં આવે છે. સાચી અને ખોટી હકીકતમાં આમાં જોવા મળે છે. આપણે જોઈએ, સાચી અને ખોટી હકીકતની વચ્ચે ઘણું અંતર હોય છે, પણ જો એમની વચ્ચે અંધારું પ્રવેશે તો આ અંતર ઘટી જતું હોય છે. જેમ કે આપણે જોયું કે દોરડું એ દોરડું છે અને સાપ એ સાપ છે. દોરડું એ દોરડું છે અને સાપ એ સાપ છે. હકીકતે બંને વચ્ચે ઘણું અંતર છે. બેની વચ્ચે કેવું ઘણું અંતર છે. સાપ એ જીવતું છે અને દોરડું એ નિર્જીવ છે. એ બેની અંતર બહુ અંતર હોય છે. દોરડું જડ છે અને સાપ એ ચેતન છે. દોરડું એ શું છે? જડ છે અને સાપ એ ચેતન છે. જે જડ છે તે હાલતું કે ચાલતું નથી, પણ જે ચેતન છે તે હાલે છે. શું કહે છે? જડ એ હાલતું નહીં, ખાલી પડી રહેલું હોય છે અને સાપ એ ચેતન છે, એટલે કે હાલે છે અને ચાલે છે. આ રીતે દોરડા અને સાપનું ઘણું અંતર અહીં છે. એટલે અંજવાળું હોય ત્યારે માણસ બંનેને ઓળખી લે છે, પરંતુ જ્યારે અંધારું હોય છે ત્યારે માણસને માટે દોરડા અને સાપમાં અંતર કરવું મુશ્કેલ બની જાય છે. બરાબર ને? જ્યારે અંધારું હોય છે ત્યારે માણસને એ ઓળખવા માટે બહુ ઓળખી નહીં શકાતું કે અંધારું હોય ત્યારે ઓળખી નહીં શકતો. જ્યારે અંજવાળું હોય ત્યારે માણસને એ દોરડા અને સાપમાં અંતર કરવું મુશ્કેલ થતું નથી, પણ અંધારામાં એને મુશ્કેલી પડી શકે છે. આમ આવી સ્થિતિમાં માણસ ક્યારેક દોરડામાં સાપની અને સાપમાં દોરડાની પ્રતીતિ કરી લે છે. આવી રીતે એને આવી સ્થિતિની અંદર માણસ ક્યારેક દોરડામાં સાપની અને સાપમાં દોરડાની પ્રતીતિ કરી લે છે. પરિણામે જ્યાં ડરવાનું હતું ત્યાં ડરતો નથી અને જ્યાં ડરવાનું જરૂર ન હતી ત્યાં ડરી જાય છે. શું કે છે? પરિણામે આમાં જ્યારે વસ્તુ જ્યારે આપણે ડરવાનું હોય છે ત્યારે તે ડરતો નથી અને જ્યારે ડરવાનું જરૂર ન હતી ત્યારે તે ડરી જાય છે. આવું ન થાય તે માણસ તે માટે માણસે અજવાળાનો આશ્રય લેવાનો હોય છે.
શું કે છે આમાં? કે સાચી અને ખોટી હકીકત કે વચ્ચેનું મોટું અંતર હોય છે, પરંતુ જો એમની વચ્ચે વળી અંધારું આવે તો અંતર ઘટી જાય છે. જેમ કે દોરડું દોરડું હોય છે એમ સાપ તે સાપ હોય છે. આ બંને વચ્ચે ઘણો ફરક અહીં પડે છે કે દોરડું જડ અને સાપ ચેતન હોય છે. દોરડું હલનચલન કરતું નથી પણ સાપ હલનચલન કરે છે. માણસ પ્રકાશમાં તેને બરાબર ઓળખી જાય છે, પરંતુ અંધારામાં ભાતી પામેલા માણસ માટે તે બંનેમાં ભેદ કરવો કપરો હોય છે. તેને દોરડામાં સાપ અને સાપમાં દોરડાનો ભ્રમ થાય છે. આથી મનુષ્યને એ જ્યાં ભય છે ત્યાં તે ડરતો નથી. શું કે છે? મનુષ્ય જ્યારે તેનો ભય છે ત્યાં તેઓ ડરતો નથી, કારણ કે અંધારામાં દોર સાપ હોય, એ દોરડું હોય ત્યારે એ ડરી જાય છે, કારણ કે અંધારામાં એને ઓળખાતું નથી કે સાપ છે કે દોરડું છે, એટલે એ ડરી જાય છે કે સાપ છે. પણ જ્યારે ભયનું કોઈ કારણ નથી ત્યાં તે ડરે છે. કે જ્યારે અંજવાળું હોય, જ્યારે અંધારું હોય ત્યારે તે દોરડાને પણ તેઓ સાપ માની જાય છે, એટલે કે ડરી જાય છે. આમ બંને તે માટે માણસને પ્રકાશનો આધાર લેવો જોઈએ લેવો જોઈએ. આમ આ બંને માટે માણસને શેનો આધાર લેવો જોઈએ કે પ્રકાશનો આધાર લેવો જોઈએ, કે અંધારામાં તેને ડર લાગે અને અજવાળામાં એને પ્રકાશ અંધારામાં એને ડર લાગતો નથી. તે માટે જો ડર ના લાગે તે માટે પ્રકાશનો આધાર લેવો જોઈએ. સામેની વસ્તુમાં માણસ ક્યારેક પોતાની માન્યતાને આધારે ધારણા ઊભી કરી લે છે. એ પછી એ ધારણા વેશવશ વર્તીને પોતાના વ્યવહાર ગોઠવે છે. આવી સ્થિતિમાં પણ માણસને ક્યારેક નકામું દુઃખ વેઠવાનો વારો આવે છે. આમ ન થાય તે માટે માણસે પ્રયત્નપૂર્વક અજ્ઞાનના અંધકારમાંથી બહાર આવવું જોઈએ. જે વાસ્તવિક હોય તેનો સ્વીકાર કરીને જીવનના વ્યવહારો ગોઠવવા જોઈએ. શું કે છે? કે માણસે જે દ્રષ્ટિ સામેની વસ્તુ કે બાબતમાં માણસ જ્યારે પોતાની માન્યતા પ્રમાણે ધારણાનું વશ વર્તન કરે છે ત્યારે તેને ક્યારેક દુઃખ સહન કરવાનો વારો આવે છે, અને આવું ન બને તે માટે મનુષ્યે અજ્ઞાનના અંધકારમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરવો જોઈએ. હકીકતનો સ્વીકાર કરીને પોતે વર્તવું જોઈએ. આમ પ્રસ્તુત ન્યાય બોધ આપે છે કે મનુષ્યે સંજોગો અનુસાર વ્યવહાર કરવો જોઈએ. આપણે શું કહે છે આપણા સમાજની અંદર કે માણસને સંજોગો અનુસાર વ્યવહાર, મનુષ્યને સંજોગો જે સમય પ્રમાણે એનો વ્યવહાર અનુસાર વ્યવહાર કરવો જોઈએ. કે આપણે લોકના સમાજના લોકો અંધકારની અંદર માન્યતા પ્રમાણે બહુ રાખતા હોય છે કે આપણે જોઈએ છે કે સમાજની અંદર કે અંધકાર એટલે અંધકારના એટલે કે અંધવિશ્વાસ રાખતા હોય છે કે આના અંદર આવું થઈ ગયેલું છે, આને આવું થઈ ગયેલું છે, આને કશુંક વળગી ગયેલું છે કે આવું તેવું થઈ ગયું છે, એ ભ્રાંતિ હોય છે. એવું કંઈ હોતું નથી, પણ અંધશ્રદ્ધાના લીધે આ લોકો આવો વ્યવહાર કરતા હોય છે કે જો માણસને એને કંઈક દુઃખ હોય તો એને ડૉક્ટર પાસે જવું પડે, પણ એની જગ્યાએ અંધશ્રદ્ધાને કારણે પછી એ લોકો એના ભયથી કે આને કંઈક થઈ ગયેલું છે એના માટે એ લોકો બળવા ભુવા પાસે જાય છે અને એ દુઃખ વધારે સહન કરે છે. જો ડૉક્ટર પાસે ગયા હોય તો એ દુઃખનો કંઈક દવા ગોળીનો ઈલાજ કરીને એને એમ સારવાર થઈ જાય છે અને સારું થઈ જાય છે, પણ અહીં એવું માનતા નથી અને તેઓ અંધવિશ્વાસને માનીને તેઓ બળવા ભુવા પાસે જઈને એ માણસના દુઃખ દુઃખનું જે વધારે પડતું થતું હોય તેને વધારી આપે છે. તે આ ન્યાય પરથી અહીંયા આ બોધ આપવામાં આવે છે કે મનુષ્યને સંજોગો અનુસાર એનો વ્યવહાર કરવો જોઈએ. આમ અહીં મનુષ્યને અજ્ઞાનના અંધકારમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરવો જોઈએ, હકીકતનો સ્વીકાર કરીને પોતે વર્તવું જોઈએ. આમ અહીંયા ન્યાયમાં મનુષ્યને સંજોગો અનુસાર વ્યવહાર કરવો જોઈએ. આમ આ રજ્જુ સર્પ ન્યાય પરથી આપણને આ બોધ મળે છે. તો અહીંયા આપણે ન્યાય નવ અને દસ આપણે જોયા અને એમ આ ન્યાય અહીંયા પૂર્ણ થાય છે. હવે આગળના જે ન્યાયો આપણે બની ગયા છે તે તમારે જોવાના છે, સમજવાના છે, પરીક્ષામાં પૂછાય છે એ તમારે લખવાના રહેશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ.